નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે છે ડેડિયાપાડાની અંદર કે જ્યાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જનસભા થવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે, અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટીના સુપ્રીમો છે, તે પણ આ રેલીમાં આવવાના છે. તેમની સાથે સાથે પંજાબના સીએમ છે ભગવંત માન, તે પણ આવવાના છે. આ રેલી થવા પાછળ, આ સભા થવા પાછળનું કારણ એવું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર જે હત્યાના પ્રયાસનો જે ગુનો દાખલ થયો છે, હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ જેલમાં છે, ત્યારે તેમને ઉપર ખોટા આક્ષેપો થયા છે, ખોટા ગુના દાખલ થયા છે, એ પ્રકારની જે ભાવના જન્મી છે તેને લઈને આ આક્રોશિક એક જનસભા છે. ત્યારે રેલી રેલી સ્થળ છે આ ડેડિયાપાડાનું પીઠા ગ્રાઉન્ડ છે. અત્યારે રેલી હજુ સ્ટાર્ટ થઈ રહી છે. અલગ અલગ વક્તાઓ પોતાની વાત મૂકી રહ્યા છે. જે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન છે તે હજુ સુધી આવ્યા નથી, પરંતુ એ સિવાયના જે ગુજરાતના આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે આવી ચૂક્યા છે. અને તમે જોઈ શકો છો કે આ અહીંયા આ જે ડોમ બનાવવામાં આવ્યું છે ત્યાં લોકો બેસી ગયા છે. હજુ પણ લોકોનો આવવાનો પ્રવાહ ચાલુ છે. ત્યારે જે લોકો અહીંયા આ રેલીમાં આવ્યા છે આપણે તેમની સાથે વાત કરીશું. સર, શું નામ છે આપનું, ક્યાંથી આવ્યા છો અને શું છે તમારી વાત આ રેલીને લઈને?
મારું નામ વસાવા રાજેશભાઈ કાનજીભાઈ છે. અમે રાજપીપળાથી આવ્યા છે. આ જન જે જનસભા રાખેલી છે એ ચૈતરભાઈ વસાવા સાહેબને લીધે છે. જે ખોટા આરોપોમાં એમને જે જેલ કરી છે એ ખોટી જેલ છે. ટાઈગર ટાઈગર અત્યારે સમજો કે ભાઈ જેલમાં છે, બરાબર, પણ ટાઈગર તો ટાઈગર છે, એને છંચેડો નહીં. જ્યારે એ અસલ એનો જે જોશમાં આવી જશે ને એ કોઈને છોડે નહીં.
જે આરોપો થયા છે કે ગ્લાસ ફેંકીને તેમણે હત્યાનો પ્રયાસ કર્યો હતો, તો તેના વિશે તમે શું કહેવા માંગો છો?
એ સાહેબ બિલકુલ બાહ્યત વાત છે. અત્યાર સુધી કોઈ વિડીયો પણ બહાર પડ્યા નથી કે ચલો ગ્લાસ માર્યો, આજે ગ્લાસથી કોણ માણસ મરે છે? એટલે ખોટી રીતના કેસો કઢાવીને જે અવાજ ઉઠાવે છે આદિવાસીઓને અને જે મનરેગાનું કૌભાંડ બહાર પાડે છે એ બહાર ના પાડે એની માટે એમને દબાવવામાં આવે છે.
તો એક આ પણ લોકોની અંદર બહુ મોટી માન્યતા છે કે જે ગુજરાતની અંદર પચીસોથી વધારે જે પચીસો કરોડનું જે મનરેગા કૌભાંડ છે તે કૌભાંડનો મુદ્દો ધારાસભ્ય ચૈતર વસાવા વારંવાર ઉઠાવતા હતા અને તે એવું લોકો માની રહ્યા છે કે આ મુદ્દાને દબાવવા માટે ધારાસભ્ય ચૈતર વસાવાને આ ખોટા આરોપો મૂકી તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. તેમની જામીન અરજી નર્મદાની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ, સેશન કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટમાં પણ અત્યારે હજુ સુનાવણી ચાલી રહી છે. આગામી પાંચ ઓગસ્ટે સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે તેના પહેલાં આ રેલી ડેડિયાપાડામાં થઈ રહી છે અને આ જ પ્રકારના ન્યૂઝ અપડેટ માટે અમારી સાથે તમે જોડાયેલા રહેજો.